આ જે પરિવાર છે એમના જે એક દીકરો મૃત્યુ થયો છે એમના ઘરે અત્યારે એમના પિતા છે પરંતુ ઘરનું બીજું કોઈ છે નહીં તો એમને જે કાકાની જે વાઈફ છે અને જે છોકરી છે એ અત્યારે ક્યાં છે છોકરીને હોસ્પિટલ લઈ ગયા છે અને એમની મમ્મીને ડિટેન કર્યા છે એ પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવ્યા છે

દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે અહીંયા કોઈ પણ પબ્લિક આવી ના જોઈએ અને અમે પણ જ્યારે એગ્રી આવ્યા તો અમને પણ રોકવામાં આવ્યું અમે જ્યારે પત્રકાર છે પત્રકારને પણ એવું કહેવામાં આવ્યું કે તમે અંદર નથી જઈ શકતા તો પત્રકાર એક સાચો અવાજ બનવા માટે આવતો હોય છે પરંતુ પત્રકારને બી રોકવામાં આવે છે ત્યારે જ અમને ખબર પડી કે દારમાં કંઈક ને કંઈક કારું છે પરંતુ જ્યારે એગ્રી આવ્યા તો ખબર પડી કે આ તો આખી દાર જ કારી છે

મિત્રો પોલીસ તંત્ર દ્વારા લડાઈ ધમકાવીને જે વિડીયો વાયરલ કરવામાં આવ્યા છે પરંતુ અહીંયા જ્યારે આવ્યા ત્યારે આપણે ખબર પડી કે પરિસ્થિતિ શું છે જ્યારે વિડીયો વાયરલ થયા તો એવું થયું કે જ્યારે સમાજ આખો લડી રહ્યો હોય તો સમાજના જે કાકા છે જેમનો દીકરો ગયો છે તે કેમ પોતાનું નિવેદન પલટે છે પરંતુ અહીંયા આવ્યા તો ખબર પડી કે દરવાજા બંધ કરીને એમનું નિવેદન લેવામાં આવી રહ્યું હતું દેખી લોકો છો પરિસ્થિતિ મિત્રો